રામ રામ.
ઈ નહીં.
ઈશ્વરદાનભાઈ, સારું?
રામ રામ બાપા, રામ. મજામાં બાપા? હું કઈ આનું નામ ભૂખર.
બસ મજા તો.
ભૂડી.
ભૂવડી ભૂખર.
આનું નામ ભૂતળ.
ભૂતળ. આ આનું નામ નાગર રાખ્યું ના આવે?
એનું નામ નાગર. હા, હવે નથી પાડ્યું.
હા.
એને નામ ત્યાં હતું બીજી ભાઈ, એ ફોનમાં નથી કહેવાય.
ની
આ ઢેબર.
ઢેબર
ઢેબર.
ટીલીને નામ ભલે ને ટીલી ને કુંડી.
ઢેબર. લા, આ કોઈને ભીલીનો શોખ હોય હવારમાં તો હવારમાં ભીલી થઈ જાય, ઓલી કોઈ ઉતર રંઢે કુંઠી થઈ જાય.
જો જોઈ.
અને આ ખડાય.
ખડાઈ હારે હોય ઈ પણ.
જોઈ શકે ખડાય બહુ.
ઢીલી કુંડી.
મારે કીધું ને બધા અહીંયા. આ તમે મરી ગયા હો.
આપણે જોવા હે ને આણી આવ્યા. આ ભી હે ને રામ કાકાની લેવાની હે, દોવાને ચેક કરવા.
કોઈ ગયો એટલે હું દેહમાં જાય તો ગયો તો. કાંઈ મહિનો થયો અને પાછો ફરું કાં.
ખાતર શું ભાવમાં દીધું ભાઈ?
ખાતર ને ખાતર 5,000 રૂપિયા થયું.
ઉધડું
બરો આખાનો.
તો સસ્તું આપે.
વરે આખા નહોતું ભાઈ.
કેટલા ટ્રેક્ટર નીકળ્યા?
ટ્રેક્ટર માનો ને કે 20 નીકળ્યા.
ડબલ ફરકા.
નહીં પાટી આવું.
તો મને જરા કહેજે હું.
રામ રામ યુટ્યુબ ફેમિલીની એ દાયરો બધો મજામાં, અમે એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. તો આપણે ઈસરદાનભાઈ ગઢવીને ઘેર પૂગેગા, તો આપણી હે ને એની ભીહુની વિઝિટ કરાવે. આપણે તો આવ્યા હતા બીજી એક ભીં જોવા, પણ ઈસરદાનભાઈ ભેરા થઈ ગયા ને ગઢવી. આ તો અમે મેર ને એ ગઢવી છે, એટલે અમારા આ આતા કહેવાય. એમ આ તો દાયરો બાપો દાયરો કે કાં કે મને ખબર નથી. હાલો આપણે જઈએ આગળ.
તેલ મારા પાવરમાં દે. તો કેટલા મીતી કોણ છે જઈ.
હાલો મિત્રો, તો હું આલો કાકો ને રામ કાકો છે ને જઈએ મીતી. એક થોડુંક કામ હતું. કામમાં તો એવું છે કે ભીં છે ને રામ કાકાને લેવાની છે, એટલે મણી નાલા કાકાને લીધા ભેરા. હું તો ગમે એના ફેરો સડે છે, મને તો ન લઈ તો હું તો સડે છે. હાલો ભાઈ મારે આવવું. તો ખાણ બાણ કરે આવ્યો, એટલે આપણે સાંજે 5:30 વાગે ઘેર પૂગીએ તો ઉપાધિ નહીં. જોઈ લે મશીન, કટિંગ મશીન છે કામ
શીશુડો છે.
શીશુડો ને સાફ કટર. મિત્રો, હર્ષદના ગામમાં આવ્યા હાજ. તમે એક દી કહેતા હતા ને કે હર્ષદનું ગામ કયું છે, હર્ષદનું ગામ કયું છે, તો આ હર્ષદનું ગામ છે મિતિ. તો એક ભાઈને તબેલે આવ્યા. હવે એ આવે એની વાટ જોઈએ, પછી આપણે તબેલાની અંદર એન્ટ્રી કરીએ. તો આ તબેલાનો ડેલો છે. એ આવ્યા પછી જય માતાજી.
ધન ઘડી ને ધન ભાગ ભલે પધાર્યા બાપ, ભલે પધાર્યા મા બાપ.
હા જો ગઢવી, રામ રામ.
મજા.
આ તમે મને કોમેન્ટ કરતા હોય આજ હે.
હવે એલા તમે ગોતવા કરતા હતો, તમે સોડા પોડા કેમ ઉતામળ કરો?
સોળા નથી
હા, નિરાતે આપો. તમારી ભેહું કોઈ નહીં વટકે તો મને ફોન કરજો.
ઈ માતાજી તૈયાર.
હું કોકીઓ મારી 15 મિનિટમાં અહીંયા આવીને બધાય પગું બાંધીને દોઈ લે.
ઈ મને હે ને એટલે કીધું
રોજ ગાડી બાડી પડી ગયો ને ગઢવીને ઘેર.
તારી ગાય નો દોવા દેતી ને ઈસરદાનને ફોન કરજે.
તો રામ રામ
મિતિ ફોન કરતો હોય રબારી માટે.
ઈ નહીં.
ઈશ્વરદાનભાઈ, સારું?
રામ રામ બાપા, રામ. મજામાં બાપા? હું કઈ દે પાણી?
બસ મજા. તો તમારી પાર્ટી દાયરો બધોય મજા અને મને આનંદ થયો કે હું આ મિતિ આવ્યો તો ભીહું ભીં જોવા.
હા, મેં ફોનમાં એટલે કમેન્ટ કરી હતી માં ઘટવી.
હા, પણ મને હમણાં કઈ ખબર ને.
મેં કીધું કાલા ભાઈ પર આવી જાવ તાર.
હા, પણ એ કઈ હમણાં પાછું હું કઈ જોયું ને.
તમે એમાં કાર્ય તબેલા ગયા ને તો મેં કમેન્ટ કરી તો ઘુમરો મારજો.
હા,
તો આ પાડિયું કઈ તમારી ઘરની ભીંનું છે?
કેમ છે?
ઘરની ભેંસ બે નહીં, ભીં હમણાં દઈ દીધી મેં, મોટી ભીં કાઢી નાખી.
ભીહું તો નથી તો તમારી કાંસ
આ ખડેલો હમણાં પાછું લઈ લ્યો.
ઠીક એવું છે કઈ.
ઓલી ભેં આઈને માંગવા લેવો શિયાર દી થયા.
હા, કયા વેસલી
ઓલી કર આ
સેલ સેલ
સેલે?
વચલી ઘરની શિયાર ભેં હમણાં દઈ દીધી મોટી.
હા, આ કેટલા કેટલા વર્ષ? દોઢ દોઢ વર્ષની છે?
હા, હાદરવામાં 2 વર્ષ છે, 15 દિન ફેર છે. ઓલી 15 દી મોટી ના 15 દી.
2 વર્ષની.
હા, આ પાટી હજી એક ટણ જાવ તો હમણાં વારી જા ભેં.
આ વેસલીની
હા, એ દોવા દે ને 10 મહિના બે. હે, 10 ગયા પછી મૂકી દો, 7 તારીખે દો.
પાડિયું બહુ સારી હાચવ્યો.
ખાણ બંધ ન કર.
હા, કામ બંધ કરે.
બોસ કેના પાસે પડવો?
બોસ અમારે ઘટવી છે એક ગરમી
હા,
હે ઈસરદાન,
ખરા કાઢે.
બોસ આણા મને સારા લાગે, આણા તને જ બહુ ગમતા.
અને હિંગડા કીના છે ને દેખાતા ને દાડા.
લીલું નાખો લીલું નહીં.
એવું છે?
અને આને એક બોસ આવી હેઠથી તો કાકડા કાપી ગયા હતા
હા, બોસ બોસ તા ભાઈ બોસ છે હો.
યાર.
અને હારા છે એ ભગત.
એ આને કાકડા કાપી ગયા હતા એક દી.
ઓહો,
હું હતો નહીં, પછી એને છે ને કાનમાં તમે જમણો બાંધી
બે બે વર્ષની છે ભાઈ ગાઈસ.
બે ને એક થયા.
ઠેક ઓલી તો ઠેક
ભાદરવામ થાય બે ને ભાદરવામ થાય
ભાદર
ઠીક ભાતર આમ થાય.
15 દિનો ફેર છે.
પાડિયું બહુ સારી હાચવ્યું ને આ કોર આ ખડેલું લઈ આવ્યા કાં?
એ ખડેલો હમણાં લેવ્યો, આ 10 દી થયા.
કાંથી લીધું?
એ આમ અમારે દાયરામાં ગૈરીમાં જ કાઢ્યું ગળોદર બાજુ.
હા, ખડેલું સારું.
છઠ્ઠો મહિનો પૂરો થયો એટલે હાથમાં બે નહીં આગળ બાંધ્યા તો ને નાખવા માણે ચડે ગયો તો ઊભો આમ સાહેબ કેમ ઊંઘ આવે.
એ બાંધવાની નહીં ને. હા, એટલે મારે કંકોત્રી હતી.
તે વી આમ ગયો ને આગળ આવ્યો તો બાંધ્યા નિર્ણય નથી નાખે.
મારે તો ખોટું બોલવામાં શું કરવાનું છે? મારે તો
હું તો ભાઈ ભે યાણી પુગાર નતું, ગરમી બતાવી દીધી. ખોટું તો આપણે બોલવું એ કેમ ગમે?
એને ગરમીને એને ખબર છે કે બેનો ગરમી નથી દેખાડતી. નહીં, હું તો કઈ નીચે ગયો તો સ્ટાર્ટ કરી
એ આલા કાકા માંડે તો જો આપણી ભીહું જડતું ને તાવું
ઈ કાંઈ વિશ્રામ માંડવીને સારું નખાય તો આ બધા લોહી છીણાય.
અમારી ભી.
આ બધા એક વર્તા હે નહીં 2 મહિના બહાર.
હા, આ કામ છે પાડી શકે.
ઈ પાડી છે, ઈ આના ફેરી આવ્યા ભેંસને.
હમ.
આ કૂતરાનું ગોદામણ જોવું તમે, આમાં ખાલી આમ પારું પૂરજો ને નાવણા હોય ને ચોમાસા 4-5 હોય ગાયો.
હે. હા, મોકરા રાખવાના કે?
ગાય ગામમાં ગઈ આવું ને ગાય બહુ સારી છે મારી પાસે.
હા
આ તો બધાને એમાં ખોબો ખોબો ખાણ દેવાનું, બધાને દેવાનું.
હા, તે બરોબર છે ને. હા હા, આ આખું અમારે અમે એટલા ઢોર રાખ્યા પણ અમારે પાસે આવો ગોદામની સુવિધા નથી.
આ કુસો ને ખારી ભરી લીધા ને હારનો ભૂકો હોય 5 વીઘા બાકી છે. ગોડાઉન જબર છે, પણ મેં ઢોર હમણાં કાઢ નાખ્યા હતા. હું કહું એવું નેત રાખવા હતા, પાછો શોખ જાય ગયો.
તો આમાં ત્યાં લગભગ કેટલું 10 ને 20 ભીહું રહી.
ડેરી વાળા ભુવા
મારા પાસે મોકરા હતા 18-19 રાખતો ગાયો ભીહું
એમ રે.
આમાં રહેતા દોવા ટાણે બંધ દેવાનું.
18 19, 5 ગાયો હતી, 6-7 ભીહું ખડેલા પાડેલા દોવા ટાણે બધાને ટેકાવી દેવા.
તો દોવા ટાણે
2-3 દોવા દેતા હોય તો ઓલી ડેલા મોકરા લઈને ત્યાં કડા નાખ્યા ત્યાં તો બધાને બાંધો.
અન્ય દોવાય
તો બે કા એ આતા દુવાતા બોલો બે આમાં ભીહું ના કે આવે નામ છે કે નામ નથી કીને?
પગમાં તો એક ભીં દોવા દે પણ ભૂકો ખોરો બાંધ. હા મને નામ બચ્યું ના નામ કઈ ઘટે ના
હા,
અમારે નાટનું બાકી છે કરવાનું.
બચ્યું.
દુહાનું
નામકરણ સાંભળી લો.
આનું નામ
આનું નામ ભૂખર ભૂડી, આનું નામ ભૂતળ,
હમ ભૂવડી ભૂખર ભૂતળ. આ આનું નામ નાગર રાખ્યું ના આવે ને?
એનું નામ નાગર. હા આ આવે ને પાડ્યો.
હા
એને નામ ત્યાં હતું બીજી ભાઈ એ ફોનમાં નથી કહેવાય.
ની
આ ઢેબર
ટીલી કેમ
ઢેબર
ઢેબર
ટીલી ટીલી
ટીલીને નામ ભલે ને ટીલી છે
બાપ ને ઢીલી ને ઢેબર ઢપકું રહી ગયું. ભી હારે છે પણ ઢેબર પડી ગયું.
કેટલા વેતરમાં છે?
આણે કાં પાડ્યું?
એટલે આનું નામ પાડ્યું બાપુડી, આનું નામ ટીસુડી, ગાય નામ કાબર જ આવીને નહીં, વાસળી નામ કાબર નહીં.
બાપુડી ટીસુડી ને તાવી ધણમાં ગઈ કે ધણમાં કઈ જાય
ધણમણ ગામમાં છોડીએ કાયમી છોડો.
શીખ છોડે.
ગાય છે મોરલા જેવી આપણી પાસે, એ છે ને રીલડીએ ગામમાં
ઓલિયો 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 ક્યાં ગયું? કાબરિયું તે તરી લીલડિયું કેટલું
તો હાલો મિત્ર, હે ને આપણે જે
છોડવાની.
કેટલું છે?
ઓલી મેન જે ભીંસ જોવા જવાનું છે ને એ આગળ લોકમાં કન્ટિન્યુ રહીશું, તો એ ભીંસ પણ આપણે જોઈશું.
લીલડી કેટલી છે? મેં પેલા રામા બીજી
એક છે કાબર. આ બધા મોટા પાડાને એને દઈ દીધો ને એ પાડો હતો ને લાણો બાપો.
મિત્રો કઈ ઘટે નહીં.
આ પાડાનો બાપો હતો પણ આ પાડો તો હાથ પેટ હતો.
આ તો મોકરો લાગે.
આમાં બધા મોકરા
આ પાડી બાંધી, આ ભીલી
મથુ ઓલી
ગઢવી આ તો જાય ભીહું પાસે ઊભા ને તો રૂપારા લાગે, બંગલા પાસે નો રૂપારા લાગે.
બસ એ છે ને એ તારા જેવા મને પાટે ચડાવી ગયો ને કરી કરીને ગઢવી હતા તમારે ત્યાં કીર્યું બેસું હોય ગઢવી તો ફૂલકા જ લઈ આવે, પછી સોન ખાન કર્યો હોય ફેરો ફેરો.
આ તો એક ભીલી ને કુંઢી
લા આ કોઈને ભીલીનો શોખ હોય હવારમાં તો હવારમાં ભીલી થઈ જાય, ઓલી કોઈ ઉતર રંઢે ગુંઠી થઈ જાય.
જો જોઈ
અને આ ખડાય
ખડાઈ હારે હોય ઈ પણ.
જોઈ શકે ખડાય બહુ
ભીલી કુંઢી
મારે ખીલે ને બધા લઈ આવે. હા તો મારો દીકરો હાવો જ બાપા, આને કોઈ હેંડામ કામ છે અને આતાન ભીડી લખવા લાગી.
આવે ને ડાલા મથો. મિત્રો આપણી હેના કોઈ લાંબી કોઈ માહિતી નથી લેવાની થતી કઈ ઈસરાતા.
તો વાહ હે કેમ કામ લેવાનું?
આપણે તમે ખાલી ભીહું જોવો કે ભીહું કાં છે, વસ્તુ છે કે નથી.
આ છે બધી નજર સામું છે.
તમે મરી ગયા હો. હા, રાખી લો ને. હા, ઘરમાં ઘરમાં દેવો પતાવે છે. અહીં દેવા. ઓય. માણા રાખી લો. ભાઈ તો અત્યારે પછી તમે એમ કે જીવાય ગોતી લે, કોઈ એમ નથી કહેતો કે નથી રાખો.
બરાબર છે ને? એક રાખવું તો વાત જ પૂરી થઈ ગઈ.
ક્યાંય ઘરતી હોય ને હું મારા રે છે તો માણસ રાખજે જો છે. ઘર વગર સિવાય ઘર રહેતા
મારે કેવું છે ખબર? આને ત્યાં મારે ન્યાય.
આ એક વડી છે.
ફોન આવે છે ભાઈ, માણસ
બોલો, અત્યારે શું
એના 10.5.
આપણે જોવા છે ને આણી આવે. આ ભી છે ને રામ કાકાની લેવાની, દોવાને ચેક કરવા.
ક્યાંય ન જાય. 4 મહિના રહી, 6 મહિના રહીએ.
કોથળીએ જાય એટલે હું દેહમાં જાય તો ગયો તો કાંઈ મહિનો થયો અને પાછો ફરું કામ.
ખાતર શું ભાવમાં દીધું દેવભાઈ?
ખાતર ને ખાતર 5,000 રૂપિયા થેલી.
ઉધણું
વરો આખા નો
તો સસ્તું આપે.
વરે આખા નહોતું ભાઈ.
કેટલા ટ્રેક્ટર નીકળ્યા?
ટ્રેક્ટર માનો ને કે 20 નીકળ્યા નહીં પાટી આવું.
ડબલ ફરકા. 8,000.
હાલતા
આ વાસરની બહુ શોખીન.
તમારે ભાવ હરો મરાવી તો દે એટલે ખેતરમાં જ
અમારે બગીચામાં વયા જાય.
પાટો ફાટો થાય જો અમે ખેતર ભરાઈ દઈ. હવે ખેતરમાં વધી ગયું ને
આખી પલાળ દ્યો.
એક બે ભલા તો
કોઈ પલાળે ખાતર ને પલાળીએ.
રામ કાકા સારો.
હવારે નહીં પાછું પલાળતા.
રેડી.
હવે દેવભાઈ નું કામ.
અમારું નું.
તો ગાઈઝ, અમારે અન્ય 7 વાગે ગયા તો તમે બગો હરે હે ને આ ઝટ વેલેરું પેટ્રોલ પુરાવે ને તો અમે વેલેરા પૂગીએ ઘેર. મણી આજ રામ કાકા ડોહિયું મારે નાખવાની હે.
હેલિકોપ્ટર તને ના.
ઓહો મિત્રો, હા, મોડું મોડું થઈ ગયું મારું. હાલો, હે છે ને ખમીસ પહેરે ને દોવા જ મંડવાનું છે. ખાણ બાણ તૈયાર જ છે આપણે. ખાણ તો હું કરતો જ ગતો. કોઈ દી જવાય નહીં ભાઈ. રામ કાકો આજે રામભાઈ હતો ને એ આલા કાકાના કાકાનો દીકરો, એટલે રામ કાકો નાલો કાકો બે કાકા મોટા અને ભાઈઓ. એટલે મને હરમ આવે ને ધરારથી લગા મને કે હાલ ને હાલ. મને કે હું તને 5:30 વાગે ઘેર પુગાડી દઉં કે તો હું આવા. મને કે હું કે મને 5:30 વાગે પુગાડી દઉં ને ઘેર તો હું આવા, ને કે મારે આવવું નહીં તો કે મારે 6-7 ભીહું તો 4 ભીહું ભેગા 100 ઢોર દોવા હોય, કે મારાથી પુગાય નહીં. તો કે નહીં, હાલો કાકો આવે હાલી કે તું હાલ.
તો એમાં કામ એની ચેક કરવાની હતી, તો મને કે શેકી થઈ જાય ને દોવાઈ જાય, બે કામ થઈ જાય. મેં કીધું ડૉક્ટર ગામમાં છે એને લેતા જાવ તમે. તો એને ફોન કર્યો તો એ હતો ને પછી મારે જવું જ પડ્યું. પણ હાટે જવાય નહીં હું તો કાં કોઈ દી. હા, દોવામાં 8:30 વાગે ગયા, 8:15 થઈ ગયા હતા દોવામાં. ને જો અહીંયા પછી આટા માર્યા કરે ને તો ઘર જઈને ઓહરી રહી. આવા આ કરાય નહીં ધંધો. જો અટાણે છે ને ભીહું ખાય ને અટાણે ભીહું ખાઈને બેસી ગયું હોય તો જો ખાણ કરવાના યાદ બાકી છે, ને અટાણે મારું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. અને જો હું વ્યારા કરે ને બેઠો, એ વખતે પોરો ખાય, ગદપમાં પાણી હાલે, પોરો ખાઈને પછી ખાણ કરી. આવું હે ને જવાય બપોરની આપણે છે ને 4-5 વાગ્યા સુધી ભાગે આવીએ ને એવી હોય ને તો જવાય. હગો ભાઈ હોય તો ના પાડી દેવાય, હું તા કા જવાય નહીં. એમાં પાછી દિવાળી લોહી પીએ પ્રાહોવાની. એની વાર વૈસકી હતી એ કઈ વાંચી મેળ નતો આવતો. દૂધ કરે 100 લીટર 5 લીટર, પણ વૈસકી એટલે એવી કંઈ જાતનો મેળ જ નતો આવતો. ને મારું હાસું હુનું હે એ બે મોહી દીકરી છે એ, એટલે દેવાનો મન આ માનતું ને, નકર આગળ વેસે નાખે, પણ મારે વેસવી જ નથી પછી કામ.